હળવદના નવનીતભાઈ આદ્રોજા નામના કારખાનેદારે તારીખ સત્તરના રોજ આત્મહત્યા કરી હતી અને એમણે પોતે સુસાઇડ not લખેલી હતી, જે એની કારમાંથી મળી આવેલ હતી. અને જે મુજબ તેમની આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે તેમણે અલગ અલગ ઈસમો પાસેથી પૈસા લીધા હતા. તો આ પૈસાની પઠાણી ઉઘરાણી અને તોતિંગ વ્યાજ ન દેવું પડે એના માટે એમણે આ સુસાઇડ કર્યું હતું. અને આ સુસાઇડ કરવાના કારણને લીધે તેમના પત્ની હંસાબેન નવનીતભાઈ આદ્રોજાએ આ સુસાઇડ નોટમાં લખેલા ઈસમો પૈકીના દસ ઈસમો વિરુદ્ધ આ અંગે ફરિયાદ નોંધાવી છે અને જે અંગે ગુનો દાખલ કરી અને હળવદ પોલીસ દ્વારા આ તમામ આરોપીઓને જબ્બે કરી અને પકડવાની તૈયારી ચાલુ કરી છે.
મારા મારું નામ પરેશભાઈ આદ્રોજા ને હાલ જે બનાવ બન્યો એ મારા કાકાએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે, નવનીતભાઈ આદ્રોજા.
તમારે શું કયા કારણસર જીવન ટૂંકાવ્યું છે? તમારો શું આક્ષેપ?
બેંકના કર્મચારીઓ દ્વારા દબાણ કરેલા કરવામાં આવતું હતું વારંવાર. કેનેરા બેંકના સ્ટાફ હતા, એમાં એક સાહેબનું નામ છે પવન સાહેબ, અન્ય પણ સ્ટાફના નામ સામે આવે છે, જે વારંવાર ઘરે જઈ અને નાની દીકરીઓને હેરાન પરેશાન કરતા અને ખોટી ધમકીઓ આપતા.
કયા કારણોસર આ ચાલુ હતું?
શું?
કયા કારણોસર બેંકના કર્મચારીઓ?
પૈસા બાબતની.
હવે તમારે શું માંગણી?
અને જમીનમાં એ અહીંયા કારખાનુંની બાજુ કોકની સોદામાં પછી શરદ ભગત કોક નામ છે, એમનું વારંવાર દબાણ.